સમાચારમાં આગળ વાત કરીએ તો Rajkot માં TRP ગેમઝોન અગ્નિકાંડને લઈને વિરોધ યથાવત છે. આજે સામાજિક સંસ્થાઓ દ્વારા અગ્નિકાંડ મામલે આરોપીઓને સજાની વાત કરવામાં આવી અને પીડિતોને ન્યાય મળે તેવી પણ માંગ કરવામાં આવી. Rajkot કલેક્ટર ઓફિસ ખાતે વિરોધ કરવામાં આવ્યો. સામાજિક સંસ્થાના આગેવાનોએ હાથમાં પોસ્ટર, બેનર અને ન્યાયની દેવીનું સ્ટેચ્યુ લઈને વિરોધ કર્યો હતો. તેમના દ્વારા આરોપીઓની સંપત્તિ જપ્ત કરવાની પણ માંગ કરવામાં આવી છે.
Rajkot માં ટીઆરપી અગ્નિકાંડની ઘટના બની અને 27 જીવ છે તે બુઝાયા હતા. મહત્વનું છે કે આ પરિવારને ન્યાય મળે તે માટે વિવિધ સંગઠનો છે તે અહીં Rajkot કલેક્ટર કચેરી ખાતે છે તે રજૂઆત માટે પહોંચ્યા છે. મહત્વનું છે કે ન્યાયની દેવી છે તેની મૂર્તિ લઈને વિવિધ સંગઠનો છે તે અહીં પહોંચ્યા છે અને ખાસ કરીને જે કહી શકાય કે વિવિધ રજૂઆતો છે તે કરવામાં આવી રહી છે, ખાસ કરીને જે રીતના દ્રશ્યો તમને બતાવી રહી છે કે ન્યાયની મૂર્તિ છે તે અહીં જે છે તે આ સંગઠનો છે તે લઈને પહોંચી છે અને પીડિત પરિવારો છે તેને ન્યાય મળે. આપણી સાથે જે આગેવાનો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, જે રીતના કલેક્ટર કચેરી ખાતે રજૂઆત છે, શું આપની રજૂઆત?
અમે આજ રોજ Rajkot ના જુદા જુદા સંગઠનો તેમજ બધા સાથે મળીને રજૂઆત કરવા આવ્યા છીએ પીડિત પરિવારો માટે અને આરોપીઓ, જે આરોપીઓની મિલકત છે તમામ મિલકત જે જપ્ત થાય અને આમાં ઊંડી તપાસ થાય. બીજું કે તમામ મિલકત જપ્ત કરીને આ પીડિત પરિવારોને મળે એવી પણ માંગ છે. ન્યાય મૂર્તિ સાથે અમે ન્યાય દેવી જે છે એની વિનંતી કરી રહ્યા છીએ. આંખની પટ્ટી ખોલીને આ લોકોને જે નરાધમો છે, જે આરોપીઓ છે એને સજા કરો એવી રીતે અમે રજૂઆત કરી રહ્યા છીએ.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, જે રજૂઆત તમારી છે, ખરેખર પરિવારને કેવી પ્રકારની મદદ મળવી જોઈએ?
હવે વિશ્વ હિન્દુ પરિષદમાંથી રવિન્દ્રભાઈ, અમારી માંગ એ છે કે પીડિત પરિવારને ન્યાય મળે અને યોગ્ય તપાસ કરી અને જે કાંઈ ગુનેગારો છે એને વહેલામાં વહેલી તકે સજા મળે, ઉચિત તપાસ કરવામાં આવે, એ અમારા સર્વે સંગઠનોની માંગ છે.
ચોક્કસ અન્ય જે આગેવાન છે તેમની સાથે વાત કરશું. બાપુ, જે રીતની વાત કરવામાં આવે તો જે આરોપીઓ પકડાઈ ગયા છે તેમની સામે કેવી કાર્યવાહી થવી જોઈએ?
આરોપીઓ પકડાઈ ગયા છે તેના સાથે તો કડકમાં કડક એને સજા થવી જોઈએ, પણ હજી કોઈ બાકી રહી જતા હોય અથવા તો અન્ય કોઈ ભ્રષ્ટ અધિકારી છે કે ફરીથી પાછું આવી ક્યાંય પરમિશનો ન આપે એને પણ સરકારે ગોતવી જોઈએ. ને અમે સરકાર, ભાજપ સરકાર પાસે એવી અપેક્ષા રાખી છે કે આને તમે એવી કડકમાં કડક સજા આપો કે જે Rajkotમાં એક દાખલો બેસી જાય કે નહીં, ભાજપ સરકાર ખરેખર સક્રિય છે, સારી છે. આમાં તો એવું થાય છે કે સરકારનું નબળું દેખાય છે કે આ લોકો કેમ ઢીલાઢોળ કરે છે અને આને કેમ તાત્કાલિક સજા નથી આપતા. અને એવી સજા આપો, એની મિલકતો જપ્ત કરીને પીડિત પરિવારોને સોંપી દો કે ભાઈ આનો તમને આલ્યો આટલો આટલો ડિવાઈડ કરી દો. પણ એ એની આજે છે આવા ભ્રષ્ટ અધિકારોની મિલકત છે એ સરકાર એનામાં ન લે, જપ્ત કરીને આપી દે પીડિત પરિવારને. અને ફરીથી આવું ક્યારેય બનાવ ન બને એના માટે જે હજી ભ્રષ્ટ અધિકારી છે એને પણ તમે ગોતો અને એને બંધ કરાવો અને આ લોકોને આકરામાં આકરી સજા આપો. ફાસ્ટેગમાં કોર્ટમાં આપો, ચાલુ કરો કેસ, તો જેથી કરીને તાત્કાલિક આનો નિવેડો આવે અને એવી સજા જોઈ કે સરકારનું આમાં માન વધે. આમાં સરકારનું ઘટશે તો આવતા સમયમાં ભાજપ સરકારને પણ તકલીફ પડશે.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો Rajkot TRP ગેમઝોન અગ્નિકાંડની ઘટના બન્યા બાદ હવે વિવિધ સંગઠનો છે તે Rajkot કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને પીડિતોને ન્યાય મળે, સાથે સાથે જે આરોપીઓ છે તેમની કહી શકાય કે મિલકત જપ્ત કરવામાં આવે તેમજ તેમને ફાંસીની સજા મળે તેવી માંગ સાથે છે તે ન્યાયની મૂર્તિને સાથે રાખી અને કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યું હતું. કેમેરા.